આ બંકાએ સરપંચમાં ફોર્મ તો ભરી દીધું હો ફરી વારનું, તો વોટ માગવા સારું જવું પડશે. તો જીએ બધા હારા જીએ.
હવ. સરપંચ આપા જવાનું.
આપા જવાનું.
પણ મારી ગાડી તો લેતા આવું યાર.
ગાડી લઈને જવાતું હોય વોટ લેવા તો આપણે રેલી ગાડી જવું પડે.
યાર તો પણ મારા પગ દુખશે.
એ તો પછી તો ચાલે, એ તો હેડો.
હારું, અત્યારે પગ દુખશે પણ દુખાડવા તો પડશે, પ્લાસ્ટર મારવાનું બાકી છે ઘરે.
સરપંચજી, આ તો જો શું વોટ લેવા જવાનું આપણે?
કેમ?
આ ખાડા જોવો ને એક વખત.
અરે આ ગ્રાન્ટ પાસ કરાવીને તો મેં મારા ઘરનો ધાબુ ભર્યું હતું.
અબે સાલે.
એવું?
હા, હેડો ને, તો બધું એવું રહેવાનું. પરજાન તો અત્યારે એક ક્વાર્ટર આલીએ ને એટલે રાજી રાજી, બરોબર.
સરપંચ સાહેબ, તમ- તમે આ બધું કામ કર્યું તો આવી રીતે ઘેર ઘેર વોટ લેવા જવાની જરૂર જ ના પડત આપણે.
તું તારું કામ કર, વોટ માગવા આયા હ, બરોબર? બોલો, સરપંચ ની જય બોલાડો.
સરપંચજી જિંદાબાદ, સરપંચજી જિંદાબાદ, સરપંચજી.
અરે એમ નહીં, એમ નહીં, ઉભા રહો.
સરપંચ કેસા હો?
લે બોલો.
જગન મંગુ જૈસા હો.
આ કોનું ઘર? હા.
સરપંચ કેસા હો?
રામ રામ.
ઓહો સરપંચ સાહેબ, પોસ વરમાં પહેલી વાર આયા. રામ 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 રામ. તમારો પગલો અમારા ઘેર?
અરે સરપંચ,
જીત્યા પછી પહેલી વાર આયા હમન લાગે.
એમ નહીં કે
ચા પીશો, કોફી પીશો, નાસ્તો કરશો, શું કરશો?
આ પ્રજાનો પ્રેમ જ આપણા માટે કાફી છે.
અરે વાત જ નહીં થાય એવી. તમારા રાજમાં શું વિકાસ થયો હ! આ હા હા, મને તો ઘણી વાર એમ થાય બાઇક વેચી દઉં ને હેલિકોપ્ટર લાવી દઉં. કારણ કે રસ્તા જેટલા બધા જોરદાર થઈ ગયા. હા સરપંચ સાહેબ, તમે જે વિકાસ કર્યો હે ને, આ હા હા હા
પણ એમાં હું શું કરું? આગળથી આપણે ગ્રાન્ટો આવતી જ નથી આ સાલની માટે.
આવાસ આવાસ કેટલો મંજૂર કર્યો આવાસ?
પણ હવે જો આવું છે. અરે આ વાત અહીં નહીં થાય, આપણે અંદર જઈને કરીએ.
એવું છે?
હો, આ બધી
હા, હેડો અંદર જ હેડો. કો અંદર જ હેડો. સારું થયું તમે અંદર કહ્યું મને. હું શું કહું? હા બોલો.
તમને પોત પછી હાલ દઉં.
હે?
પિક્ચર પૂરું કરો.
એવું હે ને?
એમ ને?
બરોબર. હા સરપંચ સાહેબ, કેટલા? પોચ પચીસ હાલ દો હે ને?
હા, હાલે આપણે પિક્ચર પૂરું
કરી દઈએ. લાવો. વર્ષમાં કશું કામ નહીં કર્યું. પાંચ વર્ષમાં કશું કામ નહીં કર્યું. મત જોઈએ, મત જોઈએ, મત જોઈએ. જો બીજી વાર મત લેવા આવ્યો ને તો એટલું યાદ રાખજે કે આ તને તો ઓછો માર્યો હોય પણ બીજાને તો વધારે મારે. કારણ કે કામ નહીં કર્યું.
કોમ કર્યું. પાંચ વાર અમે કેટલું કામ કર્યું હ?
સારું સારું, હું નહીં જોવા.
હવે કમ્પ્લીટ થઈ જાવ. ચલો હશ હશ. હા હા સરપંચ સાહેબ, તમે અમારા ઘેર આયા અને જેટલી અમારા બે હાથે સેવા થાય એ કરી, બરોબર?
હા હા,
હા, હવે અમારાથી તમારી જે સેવા થઈ એ કરી. ખબાત મેલ. હવે જો આવો ને આવો પ્રેમ ભાવ તમારો ને અમારો રહેવાનો હ, બરોબર? તમને જ મત આલવાના, ચિંતા કરશો નહીં જરી કરે. આ જે વિકાસ કર્યો આવો ને આવો વિકાસ તમે કરજો હો. શું કહ્યું?
હેલો.
અમારા સરપંચ કેસા હો?
પણ સાહેબ, તમને આ વાત તો મળી જવાના પાકા એવું લાગે મને. મારે સો ટકા મળી જવાના, આપણે હાચરે આવી જ જવાના એવું લાગે.
આપણે જીતશું.
હાચે તો ડીજે બીજે લાઈન ફૂલ મોજ કરી આવી જઈએ એટલે હવે આખા ગામમાં એન્ટ્રી એવી મારીએ ખતરનાક.
એકવાર જીતવા દો ને પછી ઓમની વારી. હા, આ બધો બદલો લેવો પડશે.
અમારા સરપંચ કેસા હો?
આવો સરપંચ આવો.
રામ રામ.
સરપંચ આવો આવો.
આટલી બધી તકલીફ કેમ વેઠવી પડી અમારા હાથે?
તમે કીધું તમે આવી જાઓ.
બસ આજે કઈ તમને વોટ આલ, અમને અમે સરપંચમાં ફોર્મ ભર્યું હતા, વોટ આલજો યાર.
અરે વોટની શું વાત કરો, તમારે જે જોઈતું હશે યાર છે.
એ આવશું.
એવું એમ?
હા, પણ થોડું કાપા આવો ને, અમારે ખાડા પડ્યા છે જોઈ લો.
સરસ. જાજો ખારા
એ તમે આવો સરપંચ, તમે
અરે તમને કે યાર, મને નહીં કહેતા.
ના, મારે નહીં જવું યાર.
એટલે તમારે જવાનું હોય, એટલે
અરે તમે
તમે તમે આવો, હેડો હેડો આવો.
તમારે જવાનું હોય.
અહીં અહીં જો ખાડા જો.
रुको जरा, सबर करो.
ભલે એનું હવે લે.
હવે કઈ ગયું?
હો
હવે કઈ ગયું?
તો હાલ હાલ હાલ, વોટ હાલ, વોટ હાલ, વોટ. બસ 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 બસ, નકર પાછા પાછા ખબર પડી જશે. લે
લે સરપંચ, ખાડા જોયા ને તમે? કેવા ખાડા સરપંચ?
જોયા ને
ખાડા જોયા ને? રેડી હે ને?
આપણો વોટ આખો ચાર હો, ચાર.
ચારના બીજા હું લાવું બી બમ્માઈ, ટેન્શન ના લેશો તમે.
મારો સરપંચ આપણો વોટ બહુ મળી જવાનો એવું લાગે. વોટ તો આપણા હાથમાં જ આવી જવાનો. હેડો પેલપા આજે આજે થોડાક વોટ લઈએ.
સરપંચ ટેન્શન ના લેતા હો.
હાથીને જજો.
રામ રામ. શું કરતો હતો
લાગે સરપંચ સાહેબ આટલા વિસ્તારના વોટ તો આપણે આપણા હાથમાં જ આવી ગયા. તો પેલપા પેલપા વિસ્તારના હોય જઈએ.
હું? શું કહું, એ પણ તમે માગતા હો ને હું ઘેર જાઉં.
હા, અલે યાર તમારા વગર ના યાર રાગ આવે તો સરપંચ સરપંચ વગર ના મજા આવે યાર.
તમારા વગર અમારી જવાતું હોય? ના ના, તમે જતા હો ને, મારે થોડું તબિયત ખરાબ.
અરે હા ભાઈ, હેડો હેડો, આ જવું પડે યાર, આવું ના હોય યાર, આપણે જીતવાનું યાર.
અરે યાર, નહીં જવું, નહીં જવું, નહીં જવું, નહીં જવું.
નહીં, હેડો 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 ને યાર સરપંચ સાહેબ.
હેરાના.
અમારા સરપંચ કેસા હો?
બસ બસ બસ, હવે હે ને મારે ઘેર જ જવું.
હા
હ, હેડો તમે, આપણે નહીં જોતા વાત, નહીં જીતવું.
હા, ચમ શું થયું?
એ તો મારે હવે ફોર્મ ભરવાનું મન જ ન, ફોર્મ જ નતું ભરવાનું.
શું થયું પણ કહો તો ખરો યાર અમન.
અરે પાંચ વર્ષ કોમ નહીં કર્યું તો વોટ કોણ મારા બાપુ વાળા?
તો પેલા કોમ કર્યું તો હવે ધંધા ના કરવા પડે હું એમ કહું.
આ પેલે આ ખાડા બાળા ના રહી હોય તો આપણે સરપંચ સાહેબ, તમને એક વાત કહું, ખોટું ના લાગે? તમે તારા કોમ નહીં કરી, તમારા લીધે લોકો અમન હોત.
બોલ ને.
અમે તમારી જોડે રખડીએ ને એટલા માટે.
હમ.
એવું?
હા.
તારા ઘેર કંઈક લગ્ન પ્રસંગ હોય ને તો અમે કહેવા નહીં જતા, તમારે તમારા સરપંચ હોય તો અમે તમારો પ્રચાર કરવા નહીં કરી આવી.
અલ્યા, પણ હવે હું શું કરું? જો ગામનો વિકાસ કરું તો મારું રહેતું તું. હા, અલ્યા ઘર નહીં બનાવ્યું પણ હાઈવે પર પચીસ વીઘા જમીન રાશી હ, ગામમાં કોઈની તાકાત રાખવાની? હલ્યા ભાઈ, રાખવાની? હું તો કોઈ આ શોરૂમ હારી જઈને મારા વીસ લાખનું નુકસાન થશે તોય મને શું ફરક પડવાનો હ?
અને આમ આમ અરે પણ અમારો શું ફાયદો થયો?
પણ હા, પછી તમે તો યાર બધું લાવો, પણ અમને તો લોકો ગામમાં કે કાં તો ખાદ્ય તો અમે જોઈએ તો ના પાડે એમ કે.
અમે આખો ને ટોટ્યા કરીને તમારે ચેડે રખડતા હતા એનું. હા, એવું કે યાર.
પણ તમારા લોકોનું વાપરવાનું જ નહીં. ખાલી આટલો વર્ષ મને સરપંચ બની જવા દો, તમારા ચારે ચાર ના બંગલા ના બની આલો ને તો અડધી મૂછ કાઢીને ગામમાં ફરે.
પણ સરપંચ બનવાના નહીં તો બન્યાલવાના.
હવે તમારા જેવા તો કેટલાય બંગલા તો તમે કેટલા મને સપના બતાવી દીધા, બંગલા તો શું સાયકલ ના લઈ તમે.
હા,
અલે પણ આટલું ખાલી આટલું આટલું વાર સપોર્ટ કરી દો ને તમે. આ બાજુ વાળું પરું તો આપણને વાત નહીં આવવાનું. એ તો ઘરમાં બોલાવી બોલાવીને મારા બૈડા તોડ નાખ્યા હે.
એવું?
મને બહુ માર્યો હે.
આ તો આપણે નહીં જવું નકર આપણે
આ એક જણે તો છેલ્લે પેલા એમણે તો બંકા એમને તો હોબે લઈને હોબે લઈને ધોયો મન તો.
એની વાત તો નહીં, પણ આવો આપણે અમને જોઈ નહીં રાખવાનું, નકર હાલ કયો આપણને ધોશે લે.
સાચી વાત.
સાચી વાત ને?